રીંગણામાં 20 રૂપિયા ભાઈ.
ભલામણા માં ઠોકી તમને હવે. હાલો ભાઈ, ખેડૂત ક્યાં છે?
આ રીંગણામાં 22 રૂપિયા.
આનો બોલવા હમણાં જોવે તો 16 16 17માં તોડેલા 16 રૂપિયા, 17 17 17, 18 18 આપો.
બોલો બોલો. રીંગણામાં 20 રૂપિયા ભાવ છે કિલોનો. શું ભાવ છે ટમેટા? હા, છે તુરિયા
અરે ભાઈ ભગતભાઈ, શું રાખવાનું છે?
30 રૂપિયા કિલોનો.
અલે ભાઈ સંજયભાઈ, સારું જ છે, કાઢી ગયો.
શીત ગઈ છે આજે. તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? તો વિડીયોમાં આજે આપણે એક તો પેલો વરસાદ શરૂ છે અત્યારે સતત બપોર પછીનો, એ નજારો પણ તમે જોઈ લો. વરસાદ શરૂ છે આજે બપોરથી. તો તમારી એરિયામાં કેવો વરસાદ છે જરૂરથી કોમેન્ટમાં લખશો. પછી જે આપણે જે વાત કરવાની છે તો બધી કરવાની છે, સમજાવવાનું છે. ઘણા લોકોએ ડુંગળી કરી નાખી છે, ઘણાને મગફળી છે. તો બે ટોપિક સાથે રહેશે, મગફળી અને ડુંગળીમાં ખાતર કયું આપવું. આપણી પાસે બે વસ્તુ છે જે અત્યારે આ વસ્તુ છે જે આ ડોલ, આની વિશે આપણે આગળ વાત કરીશું. N5 આ પાયામાં હાલે પછી હાલે. આપણે જે વસ્તુ બતાવીશું 100% તમને રિઝલ્ટ સારું મળશે, એ ખાસ યાદ રાખજો. કેમ કે આપણે વસ્તુ અનુભવ પ્રમાણે આવીએ છીએ. આગળ પાયો મજબૂત કરવાનો મારું જ્યાં સુધી એવો વિચાર ધારણા છે, ખેડૂત મિત્રો જે ડુંગળી બનાવે એને એવી રીતે પહેલો પાયો મજબૂત કરીને આપવું, જેને આગળ જતા અમુક વસ્તુ જે ભારે ડોઝ નાખવો પડે નાખવા ન પડે, જે જમીનજન્ય રોગ આવતા હોય એનાથી છુટકારો મળે, એ માટે કહું છું. આ વસ્તુ પાયામાં લે, આ વસ્તુ લીંબુની ખોળ પણ ડુંગળીવાળા હજી ઘણાને વાવેતર 50% ઉપર બાકી છે. રોપ નાખવાનું ગમી કરતા હોય, ડોલનો ઉપયોગ કરી કોઈ N5 એમાં શું આવશે આગળ આપણે તત્વોની વાત કરીશું, આમાં શું આવે એ પણ વાત કરીશું. તો પાછો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તો મેન મુદ્દો છે આપણો વૃક્ષ. વૃક્ષ કોઈએ વાવ્યા હોય તો ફોટો મોકલજો અને બને ત્યાં સુધી વાવજો બધાય. ખાસ કરીને દર વર્ષે આપણને આવો સતત વરસાદ મળ્યા કરે, જેથી લઈને આપણે શું કહેવાય દુકાળ જેવી પરિસ્થિતિ ન આવે. વૃક્ષની સંખ્યા વધારે છે તો આપણે ઘણો ઘણો ફાયદો થશે, ગરમીથી બચશું ઉનાળે. ઘણા ઘણા ફાયદા છે, જાજુ ડિટેલમાં અત્યારે જાતો નથી, પણ વૃક્ષ વાવજો. કોઈ પણ આજુબાજુમાં જગ્યા મળે ત્યાં વૃક્ષ વાવી દેવાનું ખાસ યાદ રાખજો. અને વૃક્ષ કોઈ કાપતું હોય તો કાપવા નહીં દેતા, બને એટલું જૂનું વૃક્ષ હોય જેટલું કાપશો એટલી પરિસ્થિતિ ખરાબ આવશે આવનારા સમયમાં કે આવતા વર્ષોમાં.
તો આ બંને પાયામાં વસ્તુ નખાય છે, આની વિશે વાત કરી. પણ અત્યારે જે આપણે 2 દિવસથી ડુંગળીનું વેચાણ કર્યું છે, લાલ બાદશાહ આપણે 2 થી 3 કિલો વેચ્યું છે, જે મતલબમાં જે ડુંગળી કરતા એની સાથે 1-1 કિલો આપ્યું છે. આ વસ્તુ જે સારી વસ્તુ છે, આજે પણ આનું વેચાણ થયું છે. આ બંને વેરાયટી સારી છે. લાલ બાદશાહ છે, આપણે ખબર છે, વિડીયોમાં બતાવેલું છે. આ બધી વરસાદ સહન કરી કેવી વેરાયટી છે. બધાને મનમાં હોય કે વરસાદ સહન કરી એવી વેરાયટી બતાવો, તો આ ત્રણેય વેરાયટી વરસાદ સહન કરી કેવી વેરાયટી છે. મારા દ્રષ્ટિ પ્રમાણે ઇલોરાનું ચાઇના કિંગ આવે છે, એ પણ સહન કરી શકે છે. પછી એક આપણી પાસે બીજી જે હાઈવેઝ કંપનીની વેરાયટી આવે છે ડુંગળી, રેડ માર્બલ, આ પણ જોઈ શકો છો. આ પણ વરસાદ સહન કરી કેવી વેરાયટી છે. તમે વધારે ડુંગળી બનાવતા હોય તો મારું ખાસ નમ્ર વિનંતી છે કે મેં આમાંથી બતાવી ગમે એક વેરાયટી બનાવજો. જો લઈ લીધો તો વાત જુદી છે, બાકી ક્યારે કઈ ડુંગળીમાં ક્યારે કઈ રીતની પરિસ્થિતિ આવી કંઈ ખબર નથી. તમે જેટલી અલગ અલગ વેરાયટી બનાવશો તમને ખબર પડશે. જેટલી જૂની વેરાયટી હોય છે એ વરસાદ ઓછો સહન કરી શકો, એ પણ ખાસ યાદ રાખજો. કેમ કે આપણે મોબાઈલ લઈએ છીએ તો દર વર્ષે નવો સિસ્ટમ આવે અલગ અલગ. પહેલાં 4G phone હતા, 3G હતા, એટલે એક સમજ્યા જેવો મુદ્દો છે. તમને સમજાતું હોય તો ઠીક છે, બાકી વધારે સમજાવવા જાય તો આમાં બહુ લાંબુ થઈ જાય. પણ જેટલા ડુંગળીના નવા બિયારણ આવતા હોય, ધારો કે આ બધી વસ્તુ આમ નવી નથી, આમ જૂની જ છે, માર્કેટમાં 2 થી 3 વર્ષથી છે. આ પણ કહીએ આ વેરાયટી પણ 4 થી 5 વર્ષ જૂની વેરાયટી છે, વધારે હોય તોય નક્કી ને મારા અંદાજ પ્રમાણે આ વેરાયટીને 3-4 વર્ષ ઉપરથી જૂની છે. આ વેરાયટી છે એ 2 થી 3 વર્ષની છે. અને હાઈવે એટલે રાશિ કંપની, એ તો જૂની, એની વસ્તુમાં કાંઈ ઘટે નહીં. તો આ 4 વેરાયટી છે, વરસાદ સહન કરી કેવી છે. તો તમે વધારે ડુંગળી બનાવતા હોય તો એકાદું 2 કિલોનું વાવેતર કરો. ખાસ કરીને આ લાલ બાદશાહ બહુ સારી વેરાયટી છે. આજે આપણે જે બાદશાહ વખણાય છે એમાંથી અલગ છે બીજી કંપનીનું બાદશાહ, આ લાલ બાદશાહ નામ છે આનું. આ વેરાયટી સારી છે, વરસાદ સહન કરી કે છે. ડાયરેક્ટ કરવું હોય તો આ છે 120 દિવસ લે છે, આ 120 દિવસ લે, બધી 120 દિવસ 115 દિવસવાળી વેરાયટી છે. ડાયરેક્ટ આપણે કરવું હોય તો આ બધી વેરાયટી એ રીતની છે, બધી રીતે હાલે છે. તમારે લીલો રોપ કરવો હોય તોય ઠીક છે, બધી રીતે હાલે છે. તો વિડીયોમાં આપણે બીજો મુદ્દો રહેશે, આજે ખાતર આપણે N5 ડોલ છે, જો પાયમાય વાપરી શકો છો. આને વાપરવાથી આની અંદર માઇકોરાજ આવે, ફૂલવિક આવે, હુમિક આવે, ટાઇકોડર્મા સુડોમોનસ આવે, એટલે એડવાન્સ ફૂગની કામ કરે. જો આપણે આવું પાયમ વાપરેલું હોય ડુંગળીમાં, તો કાલે પરમ દિવસે મારે ફોન આવ્યો હતો એક ભાઈનો કે ડુંગળી વાવી છે પણ અત્યારે છોડવા જવાનો પ્રશ્ન થઈ ગયો છે. તો આપણે એડવાન્સ તૈયારી કરેલી હોય, જો આવું ખાતર તમે પાયામાં નાખ્યું હોય માઇક આ સુડોમોનસ વાળું, તો ઓછું ફૂગ લાગે, ઓછી ફંગીસાઇડ લાગે. પછી સાથે લીંબોળીનો ફળ વાપરેલો હોય તો એમાં કાંઈ ઘટે જ નહીં.
રેડી? તમે જે માર્કેટમાં વળતી જે ખાતર છે, રેડી, ડીએપી છે, 12-32 છે, એ તો તમે નાખો જ છો, રેડી. આપણે કહીશું એ નહીં નાખતો તોય તમે નાખવાનું, પણ આપણે એડવાન્સ ચાલવું છે તૈયારી. આ વરસાદ થઈ ગયો છે, રેડી. તમે તમારું જમીન વાવેલી તૈયાર રાખેલી હોય. હવે હું તમને કહું, ચાલુ વરસાદ છે અને તમારે ડુંગળી લઈને કે ટ્રેક્ટર લઈને ચાલુ વરસાદે રોપ વાવવા તમે જાઓ નહીં જાઓ, આ તમને એક સામાન્ય ખબર છે કે આ વસ્તુ કરાય નહીં, કરી તો રોપ ઉગે નહીં, બી ખરાબ થાય. તો તમે જેટલા એડવાન્સ હાલશો, આ બે વસ્તુ બતાવે છે, પાયાની સારામાં સારી વસ્તુ છે. એડવાન્સ તમને કામ કરે, મૂળમાં છોડને તાકાત આપે, મૂળનો રોગ ન લાગે. આ બે વસ્તુ એ રીતે કામ કરશે. બે મિક્સ કરીને દેવું તોય ઠીક છે, બાકી જે રીતે દેવું હોય એમ તમે દઈ શકો છો, તમને ફાયદો થશે, થશે ને થશે. આની પણ આજે એક ખેડૂતે પાયામાં વાપરવા માટે કાલે પણ લીધી હતી, પમદીથી પણ લીંબોળી થેલી આપણે 4થી 5 નંગ વેચા છે. 2થી 3 દિવસમાં જે ખેડૂતોને જાગૃત રહી છે વિડીયોના માધ્યમથી, એ બધાએ ખરીદી કરવા મળ્યા છે. તો ખાસ કરીને ખરીદી રાખજો લીંબોળીના ખોળી, તમને જરૂરથી ફાયદો થશે. તો આજની માહિતી આપણે આજની માહિતી, કાલે ફરીથી નવી માહિતી સાથે મળીશું.